તો દિવાળીનો પર્વ છે અને ચાંદીના ભાવ આસમાને પહોંચી ગયા છે, પરંતુ બજારમાં મળતી ચાંદીના વરખવાળી મીઠાઈ સસ્તી કેમ છે તે એક મોટો સવાલ છે. આ જ સવાલનો જવાબ મેળવવા માટે ગુજરાત ફર્સ્ટે તપાસ આરંભી અને જે તથ્ય સામે આવ્યું તે ખૂબ જ ચોંકાવનારું છે. ત્યારે કેવી રીતે જાણશો કે મીઠાઈ પર લાગેલું વરખ ચાંદીનું છે કે પછી નકલી? જુઓ આ રિપોર્ટ. મીઠાઈની ચમક શરીર માટે ઘાતક. ચાંદીના વરખવાળી મીઠાઈ ખાતા પહેલા સાવધાન. ચાંદીના ભાવ આસમાને, વરખવાળી મીઠાઈ સસ્તી કેમ? અમદાવાદની જ્વેલર્સની દુકાનમાં ચાંદી આઉટ ઓફ સ્ટોક છે. ઓર્ડર આપ્યા બાદ 2થી 3 દિવસે ચાંદી મળે છે, પરંતુ બીજી તરફ મીઠાઈની દુકાનમાં ચાંદીની વરખવાળી મીઠાઈની બોલબાલા જોવા મળી રહી છે. ત્યારે સ્વાભાવિક છે કે સવાલ થાય કે મીઠાઈ પર લાગેલું વરખ અસલી છે કે નકલી? સાથે જ સવાલ થાય કે નકલી વરખવાળી મીઠાઈ ખાવાથી શરીરને શું થાય નુકસાન? અને આ સવાલના જવાબ મેળવવા માટે ગુજરાત ફર્સ્ટની ટીમે કરી તપાસ. નજરને ગમતી આ મીઠાઈઓ અને જોઈને મોંમાં પાણી આવતી આ મીઠાઈઓ ખાવાથી શરીરમાં નુકસાન થઈ શકે છે. મીઠાઈમાં ભેળસેળ તો વર્ષોથી થતી આવી છે અને આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પણ પાડવામાં આવે છે, પરંતુ દિવાળીના આ તહેવારમાં મીઠાઈની માંગમાં વધારો જોવા મળતો હોય છે. લોકો પોતાના પરિવાર માટે ખુશી ખુશી આ મીઠાઈઓ ખરીદતા હોય છે, પરંતુ આ જ મીઠાઈઓ તમને પાડી શકે છે બીમાર, બહુ જ બીમાર.
આપણે ઘણી બધી મીઠાઈઓમાં જે ચાંદીનું વરખ હોય છે એમાં એલ્યુમિનિયમ છે કે ફોસ્ફરસ છે, એ દરેક પ્રકારનું એનું ચાંદીનું વરખ કરવામાં આવે છે, જેથી મીઠાઈઓ દેખીતી સારી લાગે. પણ તે વરખ કરવામાં જે આ બધા પદાર્થો યુઝ થાય છે, એલ્યુમિનિયમ છે, બધા પદાર્થો જે આપણા શરીરમાં જઈને જે કિડની અને લીવરમાં તેનું આપણને પ્રમાણ વધવાના કારણે તે બધા અંગોને ખૂબ જ નુકસાન કરે છે.
1 કિલો ચાંદીમાંથી આશરે 55થી 60 હજાર વરખ તૈયાર થતું હોય છે. 1 કિલો મીઠાઈ પર આશરે 0.5 ગ્રામ વરખનો ઉપયોગ થતો હોય છે, જેનો ખર્ચ 80થી 100 રૂપિયા જેટલો વધી જાય છે. પરંતુ સસ્તી મીઠાઈ લેવાના ચક્કરમાં હાનિકારક અને અન્ય ધાતુ મિશ્રિત અને કેમિકલયુક્ત વરખ લગાવેલી મીઠાઈ લોકો ખરીદી લેતા હોય છે અને જેના પગલે ગંભીર બીમારી થાય છે.
હવે ગ્રાહકોના આરોગ્ય સાથે આ લોકો રમત રમી રહ્યા છે. ચાંદીના વરખની સામે આ લોકો એલ્યુમિનિયમ ફોઇલ્સનો યુઝ કરે છે, જેના કારણે લોકોની હેલ્થ સાથે આ લોકો રમત રમે છે. બીજું કે સ્ટાન્ડર્ડ જે પણ ફૂડ્સવાળા છે એ લોકો ક્યારેય કોઈ પણ વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ કરશે નહીં. તમે જેન્યુઅન દુકાન ઉપર જાઓ અને જે સારી દુકાન છે ત્યાં જાઓ અને ખાસ કરીને જે બી બ્રાન્ડેડ છે એવી દુકાન ઉપર લેવાનો જ આગ્રહ રાખો, જેથી તમારું હેલ્થ, આરોગ્ય અને તમે તમારા પરિવારનું ખૂબ સારી રીતે ધ્યાન રાખી શકશો.
અસલી અને નકલી વરખનો ફરક કેવી રીતે ઓળખશો તે પણ જાણી લો. અસલી વરખ 99.9% શુદ્ધ ચાંદીમાંથી બને છે. અસલી વરખ આગમાં સળગતું નથી. અસલી ચાંદીનું વરખ હળવું, નરમ અને સફેદ ચમક ધરાવે છે. નકલી વરખ થોડી પીળી અને કઠોર હોય છે. નકલી વરખ સળગે છે અને સળગ્યા બાદ દુર્ગંધ આવે છે.
બ્રાન્ડમાંથી લઈએ છે ને એ લોકોની પાસે સર્ટિફાઈ કોપી જ હોય છે, એ લોકોએ સેમ્પલ ટેસ્ટ કરાયેલા હોય. અમે બને ત્યાં સુધી ઘી, પછી અમે માવો તો બહારથી લેતા નથી, અમે દૂધ જ અમારું વાપરીએ છીએ, એમાંથી માવો બનાવીએ છીએ. અને આ વરખ એ બી અમારા વરખવાળા વર્ષોથી જૂના અમારી જોડે સંકળાયેલા છે. એ લોકો લેબ ટેસ્ટ જોડે જ હોય છે અને એ અમારી જોડે બિલની જોડે એટેચ કરતા હોય છે.
દિવાળીના તહેવારમાં તમારા ઘરે મીઠાઈ લાવવાનું વિચારતા હોવ તો થોડું ચેતી જજો અને તપાસી ચકાસીને જ મીઠાઈ ખરીદજો, નહીં તો પસ્તાવવાનો વારો આવશે. Mansi Patel, Gujarat first, Ahmedabad.